નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. નવસારી જિલ્લાના 54 જેટલા નાના મોટા ઓવારા પરથી ગણેશ વિસર્જન થશે. નવસારી જિલ્લા પોલીસે તમામ તૈયારીઓ કરી લીધી અને યોગ્ય બંદોબસ્તની ગોઠવણી પણ કરી છે. ત્યારે નવસારી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં આવેલા 52 જેટલા નાના મોટા ઓવારા ઉપર ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવામાં આવશે. જિલ્લા પોલીસ વિભાગે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. નવસારી જિલ્લામાં ગણેશ વિસર્જનને લઈને વહીવટી તંત્ર સાથે પોલીસ વિભાગ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ગણેશ મહોત્સવમાં ગણપતિ બાપ્પા ભક્તોના ઘરે 10 દિવસ રહેવા માટે આવતા હોય છે અને ભક્તો બાપ્પાને તમામ રીતે સેવા કરી આરાધના કરે છે અને આનંદ ચૌદસના દિવસે વાજતે ગાજતે ભગવાન ગણપતિની વિસર્જન યાત્રા યોજાય છે. ત્યારે આ વર્ષે નવસારીમાં ગણેશ મહોત્સવ નવસારી શહેરના રસ્તાઓ માનવ મેદનીથી ઉભરાતા જોવા મળ્યા હતા. લોકો મોટી સંખ્યામાં રસ્તાઓ પર ફરતા જોવા મળ્યા હતા. એટલે કે કહી શકાય કે આ ગણેશ મહોત્સવમાં લોકો મોટી સંખ્યામાં સહભાગી થયા હતા. તમામ ગણેશ પંડાલો પર ભીડ જોવા મળી હતી, તો ખાસ કરીને હોરર શો અને પાદુકા પૂજન આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તો સાથે જ લોકોએ મહાપ્રસાદ, ડાયરા અને ભજનો જેવા કાર્યક્રમ પણ યોજ્યા હતા. નવસારીમાં યોજનારા ગણેશ વિસર્જન યાત્રા માટે નવસારી ગણેશ મંડળ સાથે પોલીસે સંકલન કરી યોગ્ય આયોજન કર્યું છે.
આજે નવસારીની અંદર ગણપતિ વિસર્જન નિમિત્તે વેરાવલ ખાતે વિસર્જનની તમામ કાર્યક્રમનું સમીક્ષા કરવામાં આવી છે. આ વર્ષે નવસારીની અંદર ગયા વર્ષ પ્રમાણે વધારે ગણપતિની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી છે અને તેના વિસર્જનની તમામ કાર્યવાહી સંકલનમાં રહીને પૂર્ણ કરવામાં આવી છે. મારે બધાથી એક અપીલ છે કે આપના ઘરની અંદર નાનું ગણપતિ હોય કે આપના પંડાલની અંદર મોટો ગણપતિ હોય, તમામ ગણપતિઓને ડેઝિગ્નેટેડ વિસર્જન સ્થળ ઉપર જ વિસર્જિત કરો. આખા નવસારીની અંદર 54 લોકેશન્સ, 54 જેટલી લોકેશન્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે, ત્યાં જુદા જુદા ગણપતિઓનું વિસર્જન કરવામાં આવે છે અને મને ઉમ્મીદ છે કે આ વર્ષેનું ગણપતિ વિસર્જનનું કાર્યક્રમ બધા માટે અમે સ્મૂથલી યોજાવી શકશું.
1000 કરતાં પણ વધુ પોલીસ જવાનોના સુરક્ષા કવચ વચ્ચે વિસર્જન યાત્રા યોજાશે. નવસારી શહેરમાં આવેલા વેરાવળ ઓવારા ઉપર કૃત્રિમ તળાવ પાલિકા દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. સાથે જ નદીમાં પણ વિસર્જનને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. નવસારીના વેરાવળ ઉપર નાની મોટી મળીને કુલ 5000 જેટલી પ્રતિમાઓ દર વર્ષે વિસર્જિત કરવામાં આવે છે, જેમાં આ વર્ષે વધારો નોંધાવવામાં આવ્યો છે. ત્યારે જિલ્લા વહીવટી તંત્રના પ્રાંત અધિકારી સહિત પોલીસ વડા અને ડીવાયએસપી સહિત ગણેશ મંડળના પ્રમુખ વેરાવળ ઓવારા ખાતે સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા, જેમાં તેમણે વિસર્જન કઈ રીતે થશે અને કઈ રીતે મંડળો પ્રવેશ કરશે તેની તમામ તૈયારીઓનું નિરીક્ષણ કર્યું હતું. મોટી મૂર્તિ અને ક્રેન માટે વ્યવસ્થા કરવામાં આવી. કોઈપણ અકસ્માતની ઘટના કે કાયદાને વ્યવસ્થાની સ્થિતિ નિરંતર રહે તે માટે 3 ડીવાયએસપી, 18 પીઆઈ, 40 પીએસઆઈ, 1000 જેટલા પોલીસ જવાનો સહિત હોમગાર્ડ પણ તૈનાત રહેશે. સાથે જ પોલીસ ડ્રોન દ્વારા સર્વે પણ કરશે અને ફૂટ પેટ્રોલિંગ સાથે કોમ્બિંગ પણ કરવામાં આવી રહ્યું છે. આમ ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટે તમામ આયોજનો કરી લેવામાં આવ્યા છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને Zatpat News.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.